D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાનાપુરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળોને ડામવા અને સાવચેતીના ભાગરૂપે જિલ્લા આરોગ્ય વિભાગના નેજા હેઠળ ડભોઈ તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા જુદી જુદી ટીમો બનાવી પોરાનાશક, જંતુનાશક દવાનો છંટકાવ, ઘરે ઘરે સર્વે હાથ ધરવાની સાથે જ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘરાંગણે સમયસર સારવાર મળી રહે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો વકરતા અટકાવી શકાય. વડોદરા જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ડભોઈ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રમોદકુમાર શ્રીવાસ્તવ દ્વારા તાલુકાના પૂરગ્રસ્ત ગામો, જેમાં બનૈયા, રાજલી, ઢોલાર, વાલીપુરા, અંગુઠણ, કરાલી, કરાલીપુરા, બંબોશ, ભીલાપુર, ગોજાલી, દંગીવાડા, અદલાપુરા, પલાસવાડા સહિતના અનેક ગામોમાં ડોર ટુ ડોર સર્વે હાથ ધરાયો છે. પાછલા પાંચ દિવસથી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે, જેમાં ઘરે ઘરે પીવાના પાણીના નમૂના લઈ તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ જંતુનાશક દવાનો છંટકાવ અને મેડિકલ કેમ્પ યોજવામાં આવી રહ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય વ્યાપેલું હોય તો જે તે વિભાગને તેના ફોટો પાડીને સફાઈ માટે પણ સૂચનો કરાઈ રહ્યા છે. આમ પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરાતા લોકોમાં રાહત થઈ છે.